રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંખ વિભાગમાં દર્દીઓ વધ્યા. ઉપલેટા કોટેચા હોસ્પિટલમાં આંખ ઉઠવાના દર્દીઓની સંખ્યા વધી. દરરોજ બસો જેટલા દર્દીઓ આંખ વિભાગમાં લઈ રહ્યા છે સારવાર. ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં કાર્યરત આંખ વિભાગ આંખના દર્દીઓ માટે બન્યું આશીર્વાદરૂપ. ડોક્ટર ખ્યાતિ કેશવાલાની સેવાથી દર્દીઓ ખુશ. આંખ ઉઠવાના દર્દીઓની આંખની સફાઈ રાખવા અને આંખને યોગ્ય સમયે પાણીથી ધોવા કરી અપીલ. સાથે ડોક્ટર ખ્યાતિબેનના જણાવ્યા પ્રમાણે આંખના દર્દીઓમાં પણ વધારો જોવા મળેલ છે, જેમાં રોજના બસોથી વધારે પણ દર્દીઓને તપાસ કરવામાં આવે છે. ઉપલેટા સરકારી હોસ્પિટલમાં રોજ કરતા દર્દીઓની જનરલ ઓપીડીમાં વધારે દર્દીઓ જોવાય છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટાના સરકારી હોસ્પિટલમાં સારી કામગીરીને લઈને દસ દિવસ પહેલા એવોર્ડ મળેલ છે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.